જય માતાજી, હર હર મહાદેવ. તો કેમ છો બધા? મજામાં હશો? તો હમણાં હું બિઝી હતી, કારણ કે મારા એક્ઝિબિશન ચાલે છે એટલે હું બિઝી જોઉં છું. તો મેં કીધું લાવો આજે થોડીક ફ્રી હતી, કાલે પાછું મારું એક્ઝિબિશન છે, તો જ્યારે ટાઈમ મળે ત્યારે હું આવી જાઉં છું. તો મારા કલેક્શનમાં તમને sari cover, kurti cover, blouse cover, પછી ઇસ્ત્રી કવર, શૂઝ કવર, એમ ઘણા બધા કવર હું રાખું છું. અને કોઈને ફ્રીજનું કવર હોય, ઘરઘંટીનું કવર હોય, બનાવવું હોય તો મને માપ આપી દો તો એ પ્રમાણે હું બનાવી આપું છું. પણ બધાને બધો જેવી વસ્તુ એવો ભાવ હું હોય છે. પણ ઘણા લોકો નથી કહેતા કે અહીંયા માર્કેટમાં આ ભાવ ચાલે છે. પહેલાં તો આ વસ્તુ માર્કેટમાં આવી તો મળતી નથી, પેલી પહેલી વાત તો એ દુકાનમાં આવી વસ્તુ નથી મળતી. આ જે કાપડની જે વાત કરું છું, આ બધા કાપડની એ દુકાનમાં ના મળે, એ બનાવડાવવી પડે, એટલે હું બનાવડાવું છું. બીજી બધી તમને મળતી હોય કદાચ, પણ દરેકની વસ્તુનો જેવી વસ્તુ એવો ભાવ. હવે જેમ કે આ સાડી કવર છે, આ મળતી હોય દુકાનમાં, ઠીક છે. તો આ પ્લાસ્ટિક તમે આ ક્વોલિટી પણ જોઈ શકો છો. જો અવાજ આવે છે, હવે આમાં અવાજ ઓછો આવે છે, જોઈ શકો છો, પણ આ પાછા જોઈ શકો છો અને પાછળ જોઈ શકો છો. કેમ ક્વોલિટી ક્વોલિટીમાં ફરક છે. એટલે આમાંય પાછું ચાર પાંચ ક્વોલિટી પાછી, આમાં પણ તમારે ચાર પાંચ ક્વોલિટી આવે, એટલે જેવી વસ્તુ એવો ભાવ. હવે તમને આ દેખાય છે તો આમાં પણ ક્વોલિટી અલગ આવે છે, આમાં કલર, ભાવ બધાનો અલગ અલગ હોય છે. આમાં સાડી, તમારા ડ્રેસ બધું મૂકી શકાય છે. પછી આ આ પણ આમાં સાડી, ડ્રેસ, ગાઉન તમારે જે મૂકવું હોય મૂકી શકાય છે. આમાં પણ બધા અલગ અલગ કલર આવે છે. હવે હવે આ પ્લાસ્ટિકનું છે, તો આ પ્લાસ્ટિકમાં પ્લાસ્ટિકમાં તમને જોઈ શકો છો, એ અમને ખબર હોય કે વસ્તુ વસ્તુમાં ફરક તો હોય જ, ઠીક છે. પણ એ શું ફરક હોય એ અમને જ ખબર હોય. એટલે ક્વોલિટી જેવી વસ્તુ એવો ભાવ, કારણ કે અમુકમાં કાપડ હોય, સાઈઝ હોય, ચેન હોય, મટીરિયલ હોય, એ પ્રમાણે ભાવ હોય. તો આ પણ સાડી, ડ્રેસ તમે બધું મૂકી શકો છો. હવે તમે જોઈ શકો છો, આ આમાં ડ્રેસ છે, કુર્તી છે, સાડી છે, બધું મૂકી શકો છો. જુઓ, પછી કોઈ કે મને આટલામાં મળે, તેટલામાં મળે. પહેલાં તો દુકાનમાં આ કાપડ તો મળતું નથી, બનાવડાવવું પડે છે, સીવડાવવું પડે છે. એટલે જેવી વસ્તુ એવો ભાવ. હવે તમે જોઈ શકો છો, આ મોટું ચણિયા ચોળી છે કે ચાદરો છે કે મોટા ગાઉન છે, એવું તમે મૂકી શકો છો. અને તમારે જે વસ્તુ કસ્ટમાઇઝ કરાવવી હોય તો હું કરી આપું છું. પછી જુઓ, આ પણ સિંગલ સાડીઓ હોય, એ ડ્રેસ હોય, મૂકી શકાય છે. જુઓ, હવે આવા કાપડ બી આવે છે, બરાબર છે. હવે આપણને ખબર હોય કે શું ભાવ ચાલે છે, વસ્તુ સારી પણ મળે છે, મીડિયમ પણ મળે છે, સસ્તી પણ મળે છે. એટલે જેવી વસ્તુ એવો ભાવ. એટલે આમાં પણ ડ્રેસ, કુર્તી બધું જ, સાડી બધું મૂકી શકો છો. જુઓ, આમાં પણ બધા અલગ અલગ કલર આવે છે. આ પણ સાડી છે, ડ્રેસ છે, કુર્તી છે, બધું મૂકી શકો છો. પછી આ પણ છે, કોટનના આવે છે. જુઓ, જો આ ખાદી કોટન, આમાં પણ બે ત્રણ ક્વોલિટી આવે છે, બરાબર? તો તમને એ તમને ખ્યાલ ના હોય, અમને જ ખબર હોય. એ જેવી વસ્તુ એવો ભાવ. એટલે આ પણ તમે તમારે સાડી મૂકવી હોય તો એ કુર્તી મૂકવી હોય એ મૂકી શકો છો તમે. પછી જો આ સાઈઝ, એટલે સાઈઝ પ્રમાણે બધાનો ભાવ અલગ અલગ હોય છે. કલર, પ્રિન્ટ, પછી ચેન, બધી જ વસ્તુ અલગ અલગ હોય છે. પછી તમે જોઈ શકો છો આ શૂઝ કવર છે. આમાં બૂટ અને ચંપલ મૂકી શકાય છે. બહારગામ જવું હોય, ટ્રાવેલિંગમાં જવું હોય તો ગમે ત્યારે આમાં બે જોડ આવી જાય છે આરામથી. પછી બ્લાઉઝ કવર, આ બ્લાઉઝ કવર છે. તો જેને જે કવર બનાવવા હોય તો મને ઓર્ડર આપી શકો છો. પર્સનલ મેસેજ કરજો, ડીએમમાં મેસેજ કરજો. ઠીક છે, જય શ્રી કૃષ્ણ.